અલ્યા તારી આ મારા કાકા મને કોમે વળગાડી જતા રહ્યા છે અને મારે તો મારા ભાઈબંધના લગન છે પમદાડા, તો કપડો લાવે છે પણ પૈસા નહીં. હવે શું કરું? મારા કાકા પૈસા નહીં હાલતા, પૈસા હાલે તો લુગડો લાવું. ના હોય ને તો હવે જઈ આમ કોક ચોરી કરવી પડશે, તાણી પૈસા આવશે. ઘેર જવા દો.
રગા જો જોઈ.
અલ્યા આ બાજુ ઘરે જવું.
અને હેડ આબુ જ આ સાઈડ.
જાઉં.
હેડ આ ગામમાં જઈને આવે.
નહીં આવું.
તો વય ચોકણ જાય.
ઈકલ આવે ઘેર જવું.
હાર તો જા. હેડ આબુ ગામમાં.
ના, નહીં આવું.
હેડ ઉનાળાનો ગોળો ખવડાવું.
ના, એટલે નહીં ખાવ.
અને લુકડા લાયા તું?
નવા લાવવાના.
અને મુજ લાવ્યો બે જોડ.
ચો લાવ્યો?
લાયા, માર ઘેર પડે.
હું હમણાં જોવા આવું હોત.
એ હાર આવજે. ને તાર નહીં લાવવાનું?
એ લાવવાના યાર, લેવા દઉં છું.
હાર તો જા, ઘેર જઈને પૈસા લઈને જા હો.
હારું.
હાર હું ઘેર જઉં.
એ હારું.
મારા કાકા સાયકલ મસ્ત લઈ આલી છે. ખેતરમાં હવા રાખવા મેલ્યો છે બાજરીની, એટલે આમ સાયકલે હાંકવાની મજા આવે કે ઘેર બધું કામે કરવું ના પડે. અને હોય તો ખાલી બહાર જ રહેવાનું છે, ખેતરની હવા રાખવાની, ઘેર નખે કોમ કરીને તોડી નાખે છે. સાયકલ હાંકવાની જ મજા આવશે. નવી સાયકલ લઈ આલી છે મારા કાકા, આજ તો મજા આવી જાય. આ તો મારા કાકા બાજરી જોવા મેલ્યો છે, હવે સાયકલ ભી રાખીને જવા દે બાજરી જોવા, સાઈડમાં કરવા દે. આજ તો બાજરી કોઈ આવે ના ને એવી હવા રાખો.
ભાઈબંધના લગન છે, શું કરું? આ કપડાં લાવવા છે પણ કશું નહીં અને કોઈ વેચે એવું નહીં. શું વેચો? અલ્યા તારી આ ચેક ને સાયકલ પડશે ના, જોઈ લે. આજ આપણે પધરાઈ મારશે, કોને ખાવા પડશે? નીકળી જવા દે, હાથમાં આવશે તો દવા થાય.
ખરેખર માર કાકાને હું હજાર વખત કહી રહ્યો છું, પણ મારા કાકો સાયકલ નહીં લાવતા. હવે મારે તો આઘું જવાનું હોય તો હેડ તું. મારું શું કોક કરવું પડશે. મારા કાકા કોક ના કોક કઈ સાયકલ લઈ પડશે. અરે રખા, બહાર તો ખરી.
એ કોઈ ભાઈ
અલા, કઈ સાયકલ છે તું લઈને આવ્યો છે?
વેચવા નીકળવા નીકળો.
હા, શું કે તમારે લેવાની છે?
હા, શું કીધા?
આ સાયકલ વેચવાની છે?
ઉભો જ નહીં તાર.
હા, શું કે ચેના વેચવાની?
હા, શું 2500 રૂપિયા.
ના હો ભાઈ, 2500 ના પોહાય.
ના ના, 2500 તારા માટે 2200 રૂપિયા.
2200 ના પોહાય.
ખેડ હવે તાર છેલ્લા તારા દીક મારા ને 2000 રૂપિયા.
2000માં સારી રહે. પણ હવે ડફોડા ચીએ, મારા કાકો પૈસા આલે એમ નહીં હાલ, પણ પૈસા નહીં લાવ્યો હું. શું કરું કે હવે?
અલ્યા એમાં શું ગોડા ખવડાવવાની વાત આવે? તાર હોદ ના દેજે.
વાતના તું મારા ઘરે આવીને લઈ જાજે. મારા કાકાને હું જોન કરી નાખું.
હારું, હું લેવા લેવા હાલવા આવવું પડશે.
સારું.
અને હવે જો આ સાયકલ બસ મારી જવાબદારી કોઈ નહીં હો.
સારું.
હવે તું લઈ જો એટલે વન બજાર એટલે કોઈ નહીં મારી જવાબદારી.
સારું.
હા, લેતા બધા પૈસા આલી નાખજે.
સારું, હું આમ જાતો હતો.
હા.
ખરેખર આજ તો સાયકલ મેળા આવી ગયો. આમ હું હેઠતો નહીં જાતો હોય.
અલ્યા, તારી માં સાયકલ કોણ લઈ ગયો? ગોતી માર સાયકલ નહીં, માર સાયકલ લે તો તે કોઈને હંતાડી નહીં. ના, આ આવે કે માર સાયકલ કેમ લઈ જશો?
એટલે મને દી છે મેં પેલા એમ કહેજે.
ઉતરો, સાયકલ થી ઉતરો.
પણ શું થઈ ગયું ભલા આદમી, તું શું કામ? પણ શું થઈ ગયું પણ મને તો કે પેલા.
મારી હમણાં મારે હમણાં નવી સાયકલ લાવી છે ને ચોરી છે.
એટલે કના ચોરી છે?
તમે.
પેલા તો ઊંચા આજે વાત નહીં કરવાની, તને કહી દીધું પાછું.
તાર સાયકલ કોને આલી તને?
એ ચમ જોણી શું કરું તારે?
એ માર સાયકલ મારી હમણાં માર કાકા મને રવિ લઈ આલી છે.
એટલે હેડર વાત બીજે કઈ જઈને કરજે, મને નહીં કરવાની.
એ તો હું સાયકલ લઈ જાય, મારી છે.
એટલે તારા સાયકલ વાળા નામે જ જોણું છે.
હા.
આપણા ગામનો રગલે મને સાયકલ આલી છે.
ચિયો રગલો? રગલો ચિયો મને બતાવજે ખાલી.
એટલે આ પેલો રગલો, એને કાકો લુગડા એવું કશું લઈ આવતા નહીં, ખબર છે?
તેમાં ઈ પેલો ઈ કહેતો હતો કે મારે સાયકલ ચોરી જાવ છે.
એટલે તને એને વાત કીધી હતી?
હા, હું હવે સાયકલ લઈને હેડું તાણી.
ઉભો રે, હું એ આવું એને.
કાણા, તું સાયકલ મેળવાનું કેમ કીધું?
હા, જો તું પેલી વાત સમજ, હવે તારી સાયકલ નેસ નેસ જડી, પણ આ બીજી દિન ખોવાની તો ભાઈ ચીજ ના ગોતશે આપણે બે.
એ પેલો જડી જાય ને સાયકલ ચોરી જો તો આપણે બે ભેગા થઈને એવો મારે ને કદી કોઈની ચોરી ના કરે.
એટલે વાત તો સાચી. એટલે એન કાકો તને તો ખબર તો છે ને, એમ કાકો એટલે બિસ્કિટ જેવું નહીં લઈ આવતા ને લુગડા ચોટ લઈ આવતા હશી
હા. લુકડા લાબા ઓલે ને સાયકલ વેચી મારી છે.
લગભગ. અને સાચું લે, એન ભાઈબંધના વિવાહ છે એમ તો.
હા, તેમ જ તાણી એરો કહેતો તો મને કે માર લુકડા.
અને પાછો હાથ ગણું કરે એમ જ નહીં, ખાઈને આવતો જ રહે તો.
હા, એ તો એવો જ છે જ અમે.
ખરેખર આજ તો હીરો શીખે ચો જ્યો છે ને.
એ ભેગો થાય ને તો મારે.
ઓય ઉભો રે, એ રખલા,
એ પાછો એ આર્યો કર. લે પસકાજો.
ઓય સારી ચાલ ચાલ. એટલે શું હતું લે તારે? હા, આ તો શું તું
આ તો શું?
વાહ વાહ ભાઈ.
મને આ સાયકલ ચમ વેચી? મને એનો જવાબ જોઈએ. સાયકલ ચમ વેચી તું એ મને?
મારી સાયકલ કેમ વેચી?
તો મારે ના વેચું?
તે મને તો ખબર હતી આ સોરી સાયકલ, વાની સાયકલ તો ચોરી ના આવ્યો.
અલા, મારી સાયકલ છે, કોણ કે જોડીની સાયકલ છે?
લે, મારી સાયકલ છે.
એટલે તારા કાકાને સાયકલ લાવવા તાકાત નહીં,
તો ચોરી કરી આલી છે. તાર કાકો કહેતા છે કે ચોરી કર.
વધારે ના બોલાવરાયો.
આ ઘેર બુલેટ પડ્યું, બંધ થાય, બુલેટ પડ્યું છે મારે ઘેર.
હા, એટલે બંધા અમાર તો ગાડીઓ છે, વાત કરી છે.
બુલેટ ના હટે પેલો સાયકલ નહીં લઈ કે તમે બુલેટ લાવ્યું છે.
એટલે બંધા તારે હોય બે જોરદાર લુગડાના ફોફા છે તો બુલેટ ચોટ લાવતો હશે.
હેડ બતાવો.
સાયકલ કેમ ચોરી છે કહું? એને લુકડા લાવવા હારું સાયકલ ચોરી છે.
અલા, લુગડો તો મારે આખી પેટી પડી પડે, પેટી
અને પાછા ઉભા રહો,
આ તાર તેમ જ તને પહેરી ભંગાર જેવા પહેરે છે લુગડા જ.
પડે.
ધક્કો ના મેલ ને યાર મને.
આ તારે ખેતરમાં હેડો છું એટલે.
અલ્યા ભાઈ બસ એમાં શું બધું ખાડા, મને ખબર નથી કે તારી સાયકલ છે અને હું કોઈ ક્યાંક સાયકલ છે એટલે લુગડો લેવા લઈને જતી.
હવે આ ફેર સાયકલ ના છોડતો અમે, તું અમાર ભાઈબંધ છે એટલે અમે જવા દો, પણ આ ફેર તો બીજું કોઈ જોત ને તો યા
તો હવે મારી મારી
ચોપડી લાલ કઈ નાખો તું, મને કમ્પ્લીટ છે.
હા એડ્યું.
આટા ભાઈ નાખો તારા.
હા, તાર હું ઘેર તો.
સારું, હવે સાયકલ ના છોડતો ને તાર કાકા ના કહેતો કે
હા, હવે સાયકલ ના છોડતા. લેટ કા
હા,
હું તો મારા કાકાને કીધું, હવે મારા કાકો હવે શીખે.
લેટ, એ તો હવે સાયકલ છોડ ને જવા દે.
હાલ હું હાથના 2000 રૂપિયા લેવા આવ્યો
હવે વળી છે ને
સાયકલ ના.
અલ્યા તું જાજે ના કે જો કે
સાયકલ છોડ
હવે માપમાં રહેજે પાછો, ભાઈબંધ પડી એટલે.
ના કે આટલી ગા ચાણી માર્યો.
હવે વાત કહું, આ મારા કાકાને શું જવાબ આલવાનો કે સાયકલ કી ચોજી, હવે શું કરવાનું?
લા પાછો આયો.
એ પાછો ચમ આવ્યો?
તાર કાકા શું જવાબ આલવાનો ખાડા? હા, તું મને 2000ની સાયકલ આવી ગયો તો ને એટલે 2000 રૂપિયા આલી દે હો.
ઈ છે ના 2000 આલી?
તમે સાયકલ આલી છે.
તે સાયકલ તો મારી હતી.
હા, એ હા હા હા
આ સાયકલ હું આને આલી દીધી.
જો હવે સાયકલ છોડ ગયા બધા.
સારું, હવે સાયકલ ના ચોરતો ના.
હા હા.
પછી આ અમે આખા વાહમાં કહી ગયા કે તું સાયકલ ચોરছি કે લે તારા તારા કાકાને ફોન લાવવાની તાકાત નહીં, એ બટન વાળો, અને સાયકલ ચોરીને મને વેચી.
અલ્યા બે
સાયકલ છોડી લુકડા લાવી આલી છે ઇન કાકો.
એમાં શું એના કાકા નામ જાય, આપણા કાકાનું નામ નહીં જાતું.
હારું, હવે તાન જવા દે એને ને આપણે જ હવે તાન.